જીવલેણ ખાડાની. આણંદમાં રોડ પરના ખાડામાં કાર ફસાઈ. પાઇપલાઇન માટે ખોદવામાં આવેલા ખાડામાં કાર ફસાઈ ગઈ છે. ખાડા ખોદ્યા બાદ પણ યોગ્ય રીતે પુરાણ નહોતું થયું. કારનું ટાયર ફસાઈ જતા ટ્રેક્ટરની મદદથી બહાર કઢાયું. તો આ દ્રશ્યો તમે જુઓ. ચોમાસામાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળવા એ નવાઈની વાત નથી, કારણ કે હવે તમામ જે શહેરો છે ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કારણ કે લાખો કરોડોના રૂપિયા ખર્ચીને રોડ તો બનાવવામાં આવે છે, પરંતુ પહેલા વરસાદમાં જ એ રોડ ધોવાઈ જાય છે અને જે અધિકારીઓ છે, જે તંત્રના કર્મચારીઓ છે, તેમના તો આંખ પર પાટા બાંધ્યા છે, એટલે તેમને તો આ દેખાતું નથી. આણંદના દ્રશ્યો તમે જુઓ કે ત્યાં શું પરિસ્થિતિ થઈ. આણંદમાં મુખ્ય બજારમાં ભયજનક ખાડાઓથી લોકો પરેશાન થઈ ગયા છે. લાંભવેલ આકાંક્ષા માર્ગ પર પડ્યા છે ખાડાઓ. ઘણા દિવસથી ખાડાઓ પડતા પણ તંત્રએ કામગીરી નથી કરી. ભયજનક ખાડાઓથી વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ તંત્રએ કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરી.
લાંભવેલ ગામમાં આકાંક્ષા તરફ જતો જે રોડ છે તે રોડ પર ખાડા પડી ગયા છે. આપ જોઈ શકો છો કે કેટલા ખતરનાક અહીંયા ખાડાઓ પડેલા છે. લોકો અવરજવર કરવામાં તકલીફ અનુભવી રહ્યા છે. આપણે અહીંયા વાહન ચાલકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે ખાડાઓ પડ્યા છે તેના કારણે શું તકલીફ પડી રહી છે. અહીંયા રોડ ખાડામાં છે કે ખાડામાં પડ્યા છે તે જણાતું નથી. આમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. ખાડાઓ પડ્યા છે, શું કહેશો?
આગળ બહુ મોટી એક નાના છોકરાઓની સ્કૂલ આવેલી છે, રોજ અહીંથી પસાર થાય છે, પણ નો વન બોધર કે આમાં કોઈ છોકરો પડી જશે કે છોકરાની સ્કૂલ રિક્ષા ઊંધી પડશે તો who will bother, you know exactly what I to say. તો આ છેલ્લા 5 વર્ષથી આની આ પરિસ્થિતિ છે. તો મારે તમારી સમક્ષ એક જ રજૂઆત કરી છે કે અહીંયા આગળ લગભગ 1000 છોકરાઓ, નાના છોકરાઓ ભણે છે. વધારામાં એક ગાયનેક હોસ્પિટલ પણ મોટામાં મોટી છે આણંદની, તો ત્યાં પણ લોકોને જતા આવતા ખૂબ જ તકલીફ પડે છે. તો સત્વરે આ રોડ રિપેર કરવા મારી વિનંતી છે.
સ્થાનિક તંત્ર, સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક સાંસદ કે કોઈ અધિકારી અહીં જોવા આવે છે ખરું?
ના, એનો મને કોઈ જ ખબર નથી. હું અહીંયા આગળ સોસાયટીમાં રહું છું. અહીં સારામાં સારા 3 સોસાયટીઓ છે, પણ તો પણ ખબર નહીં કે આ કોઈ રસ્તો કરતું નથી.
આ માર્ગ પર શાળા આવેલી છે અને હોસ્પિટલ આવેલી છે, તેમ છતાં આ રોડ બનાવવામાં આવતો નથી. આ રોડ પર ખૂબ જ ખાડા પડી ગયા છે, લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે, અકસ્માતની ભીતિ છે. શું કહેશો?
હા, આ છેલ્લા ઘણા ટાઈમ સમયથી આ છે આમને આમ રોડ, ઘણી અપીલો કરી, બધું કર્યું, પણ કોઈ જવાબ નથી આલતા. કારણ કે સ્કૂલ છે, કોલેજ છે, હોસ્પિટલ છે, કોઈકને ઇમરજન્સી જવું હોય તો અહીંથી હોસ્પિટલ પહોંચતા પહોંચતા જ એને અડધો કલાક થઈ જાય છે, 5 જ મિનિટનો રસ્તો. અને ઘણાને તકલીફ પડે, 2-3 જણા પડી બી ગયા અહીંયા કેટલી વખત, પણ સરકાર કોઈ કશું ધ્યાન નહીં આલતી આમાં.
આ રસ્તા પર ઘણીવાર લોકો પડી પણ જવાની ઘટનાઓ બની છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને લોકોને તકલીફ પડી રહી છે. આપણે અહીંયા સ્થાનિક છે, એમને પૂછવા પડીશું, આ જે રોડ ખરાબ છે શું કહેશો અહીંયા?
રોડ તો ખરાબ જ છે ને, ખાડા રાજી છે, પંચરો પડે છે, તમે જોવો ને.
શું માંગણી છે?
રોડ બની જવો જોઈએ, આપણે બીજી શું માગણી? રોડ કમ્પ્લીટ થવો જોઈએ.
અહીંયા રોડ પર ખાડાઓ પડી ગયેલા છે અને સ્થાનિક લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. લોકો અવર જવર કરવામાં તકલીફ પડી રહી છે. નજીકમાં જ હોસ્પિટલ આવેલી છે, તેમાં દર્દીઓ હોય કે નજીકની શાળાના વિદ્યાર્થીઓ હોય, તેઓને આ ખાડામાં રહીને પસાર થવું પડે છે અને ક્યારેક અકસ્માતની ભીતિ રહેલી છે. ત્યારે જોવું રહ્યું કે આ રોડ પર પડેલા ખાડાઓ ક્યારે પૂરવામાં આવે છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Lambhvel, Anand.